દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ત્યારે ઢાઢર નદીના કિનારે આવેલા ચૌદ જેટલા ગામોમાં પાણી ઘૂસી આવતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. દેવ નદીના પાણી ડભોઈ તાલુકાના ઢાઢર નદીના કિનારે આવેલા ચૌદ જેટલા ગામોમાં પાણી ઘૂસી આવતા કેટલાક મકાનો પાણીમાં ગરકાવ થયા છે. એટલું જ નહીં, રોડ રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. ડભોઈ તાલુકાના ગામોમાં ત્રીજી વાર પૂર આવ્યો છે. દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ત્યારે તાલુકાના ચૌદ ગામોને હાઈ એલર્ટ કરાયા છે. અનેક ગામોના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ડભોઈ તાલુકાના અંગુઠણ, રાજલી, બનૈયા, નવાપુરા, ભીલાપુર, પુડા વસાહત, બંબોજ, ડંગીવાડા, નારણપુરા, મગનપુરા ગામોના માર્ગ ઉપર કમર સુધીના પાણી આવી ગયા છે. અવરજવર બંધ થતાં ખેતરોમાં પણ પાણી ઘૂસી જતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા સાત ગામોનો ડભોઈ સાથેનો સંપર્ક ખોરવાઈ ગયો છે.
દાદા, તારું તો મરી ગયું કેવા જોઈએ.